જય માતાજી. હાલમાં ભાવનગરમાં જે ઘટના પોલીસ સાથે બની, દિગ્વિજયસિંહ ગોહિલ, જે બાબતને લઈને આજે કરણી સેના મેદાને આવી છે અને કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ તેમના બેસણામાં બહોળી સંખ્યા સાથે પહોંચ્યા હતા અને ત્યાં તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે 72 કલાકની અંદર આ પરિવારને ન્યાય નહીં મળે અને જે પીએસઆઈ છે ગોસ્વામી તેના ઉપર ફરિયાદ દાખલ નહીં થાય તો રાજ્યવ્યાપી આંદોલનની પણ તેઓ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ જે દુઃખદ ઘટના કહેવાય, સમગ્ર જે કાંઈ પ્રકરણ છે તેમાં તેમના પુરાવા જે કાંઈ પણ હતા તે પણ નાબૂદ કરવામાં આવ્યા છે તેવી વાત પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ હાલ તો મુદ્દો ખૂબ ચર્ચામાં અને આ મુદ્દે એક મોટું આંદોલન થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે આપણે સાંભળીએ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાએ શું વાત કરી તે આપણે આ વિડીયોમાં સાંભળીએ.
વિક્રમસિંહ જાડેજા, શ્રી રાજપૂત પરિષદ પ્રદેશ. આજે જે દિગુભા ગોહિલના જે સુસાઇડ કર્યું, તો કહેવા માગું છું કે આજે પોલીસમાં જે પણ ભરતી થયા હોય એ માનસિક કેટલા મજબૂત હોય, તો એમને કલ્પના કરો કે કેટલો માનસિક ત્રાસ દેવામાં આવ્યો છે ત્યારે આ વસ્તુ થઈ હશે. તો એમને વહેલી તકે ન્યાય મળે અને ગુનો, પહેલો તો પ્રાથમિકતા એ છે કે ગુનો દાખલ થવો જોઈએ. આજ સુધી 2 દીમાં ગુનો દાખલ નથી થયો, તો ગુનો દાખલ થવો જોઈએ, એના ઉપર એફઆઈઆર ફાટવી જોઈએ ગોસ્વામી પીએસઆઈ ઉપર અને અહીંયાથી બદલી થવી જોઈએ. તો આ આંદોલન પછી લગભગ ક્ષત્રિય સમાજના જેટલા પણ અધિકારીઓ હોય કે પોલીસવાળા હોય એમને ક્યાંક ને ક્યાંક માનસિક ત્રાસ દેવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક બદલી કરવામાં. તમે જોયું હશે, સુરનગરમાં 3 પોલીસ કર્મીને ખાલી ગુનેગાર જોડે ફરવા ગયા હતા એમાં ડિસમિસ કર્યા હતા. તો આ ક્યાંનો ન્યાય ને? અત્યારે આ 2 દીથી આ સુસાઇડ થયું છે, આખો પરિવાર કહે છે એમના પુરાવા નાબૂદ કરવામાં આવે છે, એટલે સુધી ગુનો કરવામાં આવે તો હજુ એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. તો આ પછી ક્યાં લગી હાલશે? એટલે એના માટે વધુ વધુ બને ત્યાં સુધી સરકાર જલ્દી નિર્ણય લે, નહીતર આનું પરિણામ ખરાબ આવશે.
ક્ષત્રિય સમાજ કઈ રીતના એમની સાથે રહેશે?
ક્ષત્રિય સમાજ આ એક પરિવાર નથી, આખો ક્ષત્રિય સમાજ ગુજરાતનો છે અને કદાચ આખા ભારતના ક્ષત્રિય સમાજને ઉતરવું પડે તો ન્યાય માટે ઉતરવું, કારણ કે આ ન્યાયની વાત છે. કોઈ અમે અમારા માટે કંઈ માંગતા નથી, પણ જો ન્યાય અમને ના મળતો હોય તો પછી અમારે લડવા સિવાય બીજો કઈ ઉદ્ધાર નથી.
અમારા ધ્યાનમાં એવું છે, અમારા કાન સુધી વાત પહોંચી છે કે એમણે સુસાઇડ not પણ લખી હતી. એ સુસાઇડ not છે એ ત્યાં જ સ્થળ ઉપરથી કદાચ મૂળ તપાસ અધિકારી તે ગોસ્વામી છે. ગોસ્વામીની સામે તો એ બિચારા રંજાડીને પોતાની એની રંજાડથી તો એણે સુસાઇડ કર્યું છે. હવે એ જ તપાસમાં તપાસ અધિકારી તરીકે મુખ્ય જગ્યાએ પહોંચે તો એનો મતલબ એમ છે કે ત્યાં એની સાથે ચેડા થવાની શક્યતાઓ 100% જોડાયેલી છે. હવે એ તપાસનો વિષય છે, એ સાહેબ જોશે એવી વાત થઈ. દિવસ તો આજ કદાચ 3 ના 4 થાય એ બધી ગૌણ વસ્તુ છે, પણ પછી અમારી પાસે બધા જ દિવસો છે અને બધા જ દિવસોમાં અમે જે થતું છે એ બધું જ કરશું. બાકી ન્યાય મેળવીને 100% જમશું.